હો લઈએ. એને હભરી નિરખી રે હો લઈએ.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
મને ફૂલને ઝાંઝર શોભતાજી, એમાં ઘૂઘરી તણો સોર થાય માત ભદ્રકાળી દેવી ગરબે રમોજી રે. યાર માત ભદ્રકાળી દેવી ગરબે રમોજી. રમવા થયા તૈયાર માત ભદ્રકાળી દેવી ગરબે રમોજી. મારી શોભા છે શું કહું ધીરે.
ના સોરઠી જી રે, ક્યાં વહી ગયું? જેવી શોભાય માત ભદ્રકાળી દેવી ગરબે રમોજી રે. હે દેવ વિમાન બેસીને જોવા આવ્યા જી રે. ત્યાં પુષ્પની વૃષ્ટિ થાય માત ભદ્રકાળી દેવી ગરબે રમોજી રે. હે આવ્યા ઉમા સહિત ઉમિયા પતિજી રે. હે ગુણ ગાવા માજીનું મેં મન કર્યું જી રે. એ તો પૂરણ થઈ સહુ આસ માત ભદ્રકાળી દેવી ગરબે રમોજી રે. છંદ ગાયો, છંદ ગાયા શીખે ને સુણે સાંભળે જી રે.
લઈએ. એને હબરે નિરખે રે હો લઈએ. હે માજીના ચરણોમાં દઈને, હે માજીના ચરણોમાં ચિત દઈને, એ ચાલો બંધુ દર્શન કરવા જઈએ. એ વંદી માત ભદ્રકાળી પાવન થઈએ. એ વંદી માત ભદ્રકાળી પાવન.
શાનમાં એ બટક રૂપે ભૈરવ બિરાજે માની પાસમાં. એ બટક રૂપે ભૈરવ બિરાજે માની પાસમાં. એ ચાલો બંધુ દર્શન કરવા જઈએ. એ વંદી માત ભદ્રકાલી પાવન થઈએ. એ વંદી માત ભદ્રકાલી પાવન થઈએ. એ ચાલો બંધુ દર્શન કરવા જઈએ.
એ ઉજા.
ઉજાણી રે માતની જન સહુ આવે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર વડોદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સામાન્ય રીતે એવું કહેવાય છે કે પરિવર્તન આ સંસારનો નિયમ છે. સમયાંતરે કાંઈક ને કાંઈક જે કંઈ કાર્યો થતા હોય, જે કંઈ તહેવારો થતા હોય, જે કંઈ પ્રસંગો થતા હોય, તેમાં ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક પરિવર્તનો આવતા હોય છે. પરંતુ પરિવર્તનો આસાન હોય છે, પરંતુ જે ચીલા ચાલુ એમ કહેવાય કે વર્ષોથી જે આપણી પરંપરાઓ ચાલતી હોય, વર્ષોથી જે પરંપરા મુજબ આપણે હાલવાનું હોય તે 1, 2, 5, 10, 15, 20 વર્ષ નહીં તો પૂરેપૂરા 100 વર્ષ સુધી પોરબંદરની માલિકા ભદ્રકાલી માતાજીના મંદિરે જે નવરાત્રી થઈ રહી છે તે છેલ્લા આ વર્ષે તેને 100 વર્ષ પૂરા થવામાં આવ્યા છે. અને અહીંયા તમે મારા માથા ઉપર પણ ટોપી જોઈ રહ્યા છો, એનું કારણ એ છે કે આ ગ્રાઉન્ડમાં એન્ટ્રી કરવા માટે ટોપી ફરજિયાત છે. અને આ નવરાત્રીનો જે તહેવાર છે તે આ લોકો કઈ રીતના ઉજવે છે આમ એવું તમને બતાવીશ, પરંતુ તેની પાછળ આની શરૂઆત કઈ રીતના થઈ છે, એનું શું કારણ છે, એની વાતો પણ અહીંના પ્રમુખ સાથે આપણે કરશું. જય માતાજી.
જય માતાજી.
વડીલા ભદ્રકાલી માતાજીના મંદિરે અમે આવ્યા છે. આ 100મું વર્ષમાં તમે પ્રવેશ કર્યો છે, આની શરૂઆત કેટલા વર્ષ પહેલા થઈ હતી, કેવી રીતના થઈ હતી, એની થોડીક વાત કરશો.
ભદ્રકાળી ગરબી પોરબંદર શહેરની એક શાન છે. આ ગરબીની સ્થાપના વિક્રમ સંવત 1981ની સાલમાં અમારા વડીલ બંધુ જાદવભાઈ લખણભાઈ સોલંકી અને એની ટીમે આ ગરબીની સ્થાપના કરી છે. આ ગરબી અત્યારે શતાબ્દી ઉજવી રહી છે. અમારા પરંપરાગત અમારી ગરબીમાં અત્યારે પાંચમી પેઢી રમાઈ રહી છે. પ્રથમ પેઢી જ્યારે શરૂઆત કરી અને એ લોકોએ આ ગરબીની રજત જયંતિ ઉજવી એટલે 25 વર્ષ. અમારી બીજી પેઢી આવી, એને આ ગરબીને સુવર્ણ જયંતિ ઉજવી 50 વર્ષ. ત્યાર પછી આ ગરબીની અમારી ત્રીજી પેઢી આવી, એને ઉજવ્યો અમૃત મહોત્સવ 75 વર્ષ. અત્યારે અમારી ચોથી પેઢી ચાલી રહી છે, એ અત્યારે શતાબ્દી ઉજવી રહી છે, આપ જોઈ શકો છો. અને હવે પછી અમારી જે પાંચમી પેઢી આવશે 125 વર્ષ ઉજવશે. અમારી ગરબીની અંદર એક વિશેષતા રહી છે કે આપ તમે જોઈ શકો છો કે આ ગરબીની અંદર માત્ર માતાજીના જ ગરબા બોલવામાં આવે છે, અન્ય લોકગીતોને આ ગરબામાં સ્થાન આપવામાં આવતું નથી.
બિલકુલ. અને
અને બીજી વિશેષતા એ છે કે અમે માથેમાં ટોપી ધારણ કરીને રમીએ છીએ. માથે ટોપી ધારણ કરીને રમવાનું કારણ એ હતું કે માતાજીની સન્મુખ આપણે જ્યારે શુભ કાર્યક્રમ જઈ રહ્યા છે ત્યારે શુભ હેતુથી મર્યાદાનું પ્રતીક રૂપે અમે ટોપી પહેરી અને રમીએ છીએ. હવે તો આપણી આ બધી પ્રથા લુપ્ત થતી જાય છે. એક જમાનો એ જ હતો કે ખુલ્લે માથે કોઈ ન રહેતા, માથે ટોપી પહેરતા, એટલે માતાજીની સન્મુખ જ્યારે આપણે રમતા હોય ત્યારે માથે ટોપી પહેરીને જ રમવું. અને આ ટોપીની પ્રથા અમે છેલ્લા 100 વર્ષથી જાળવી રહી છે. અને ખાસ એક વિશેષની વાત એ છે કે આ ગરબીની અંદર ક્યારેય સંગીતમાં વિકૃતિ ન ભળે એની અમે બહુ કાઢી લઈએ છીએ. આપ જોઈ શકો છો કે આપણા જે પ્રાચીન વાદ્યો હતા, ઢોલ, મંજીરા અને હાર્મોનિયમ, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ આ ગરબીમાં રહેલો છે. ઘણા પૂછે છે, રામજીભાઈ, ગરબીમાં સ્ત્રીઓને રમવાની શું કાંઈ મનાઈ કરી છે? એવું નથી, સ્ત્રીઓ દર્શનાર્થી આવી શકે છે, પણ મર્યાદા ભંગ ન થાય એના માટે અમે સ્ત્રીઓને સાથે રમવા દેતા નથી. એની પછાડે કોઈ બીજું કારણ છે જ નહીં. અને બીજું વિશેષમાં એ છે કે આ ગરબીની અંદર અમારી વેશભૂષા બહુ વખાણવા લાયક છે. આપ જોઈ શકો છો, કોઈ રામ બને, કોઈ લક્ષ્મણ બને, કોઈ નારદ બને, એટલે એ બધા દેવી દેવતાના સ્વરૂપ લઈને આવે છે. જે અમે એને નમન કરીને દેવતાઓની અહીંયા હાજરી છે એવો અમને ભાસ થાય છે. બીજું કે દિવેચા કોળી જ્ઞાતિ આ સંસ્કૃતિ જાળવી રાખી છે, એનું અમને ગૌરવ છે. બધા દિવેચા કોળીના સભ્યોને આનું ગૌરવ છે. અને વિશેષમાં કે પોરબંદર શહેર ઉપર આ ગરબી એક ગૌરવ છે, સમજ્યા?
બિલકુલ.
અને હવે તો આ ગરબી દેશ વિદેશ ક્યાંથી ક્યાંથી આ ગરબી અત્યારે લાઈવ બધા જોઈ રહ્યા છે, તો એને એપ્રિશિએટ કરવા મને હજારો ફોન આવે છે કે આ ગરબી અમારા ભાગ્યમાં ક્યારે જોવા મળશે. એટલે આ ગરબીની સંસ્કૃતિ પરંપરા અમે જાળવી રાખી છે અને ભવિષ્યની પેઢી પણ આ ગરબીની પરંપરા જાળવશે એવી મને ખાતરી છે. આ ગરબી 150 વર્ષ, 200 વર્ષ, 250, જબ તક સૂરજ ચાંદ રહેગા ગરબી તેરા નામ રહેગા, એવી બધાને માતાજી પાસે અમે પ્રાર્થના કરીએ આજીવન ગરબી. જય માતાજી.
અને વડીલ, તમે જે વાત કરી કે આ પરંપરા જે છે વર્ષોથી ચાલી આવે છે, વર્ષોથી આ રીતના નવરાત્રી કોઈ પણ જાતના જે એમ કહેવાય કે ઘોંઘાટવાળા વાદ્યો છે તેના વગર, સાઉન્ડ સિસ્ટમ કોઈ વગર માત્ર ને માત્ર માતાજીની પૂજા જ કરો છો, બરોબર?
બહુ તમે મહત્વની વાત કરી. આ ગરબીની અંદર 100 વર્ષ થયા તો હજી સુધી એમાં સાઉન્ડ આવ્યા નથી. સાઉન્ડ ન રાખવાનો પાછળનો હેતુ અમારો એક જ છે કે ગરબીના બોલ ગાવા અને ગવડાવવા એ અમારો મુખ્ય ઉદ્દેશ છે. ચાર વ્યક્તિ સામસામા છેડે ઊભી જાય, ગરબા ગાય અને બધા 200 જણા ખેલૈયા એને ગરબીને ઝીલે એટલે એનો નાદ બ્રહ્માંડ સુધી પૂછે અને ગરબા બધા છોકરાને કંઠસ્થ થઈ જાય. અને એક તો ગરબા બોલવાથી આપણી વાણી પવિત્ર રહે, એ આ ગરબીનો મુખ્ય ઉદ્દેશ છે. એટલે અમે ગરબીમાં માઇક વગાડવા દેતા નથી.
ખૂબ સરસ મજાની વાત પ્રમુખ શ્રી સાહેબ પાસેથી કરી. એક બીજા દાદા અમારી સાથે છે કે જે અહીંયા પોતાનું જે વાણી છે તે પીરસે પણ છે અને વર્ષોથી અહીંયા સેવા કરે છે. દાદા, તમારું નામ કીધું?
વંદન નિલેશ સાતા. હું નાનો હતો ને ત્યારથી એ ગરબી રમું છું અને ગરબીની વિશેષતા એ છે, અમે ગાઈએ છીએ જરૂર, પણ આ બધા લોકો ઝીલે છે, આ એ જ મહત્વનું છે. વંદન વન મીડિયા ચેનલને આવકારું છું. માતાજીના મંદિરમાં તમે આવ્યા છો, મને ખૂબ ગમે છે. વિશ્વના દર્શન કરાવો છો. આ ભદ્રકાળી મંદિરને 100 વર્ષ ઉજવી રહ્યા છીએ. હું નાનો હતો ને 50 વર્ષ પણ મેં ઉજવ્યા છે, 75 પણ વર્ષ મેં ઉજવ્યા છે. 1999માં ત્યારે જલારામ બાપાની 200મી જન્મ જયંતિ હતી અને આજે 100 વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ. ખરેખર કે ભરી, મેં આપને પહેલાં પણ કહ્યું કે ભરી લો શ્વાસમાં આ ભદ્રકાળી માતાજીના આશીર્વાદનો દરિયો, પછી મળે ન મળે. અહીંયા શિસ્ત છે. પોરબંદરમાં ગરબી તો ઘણી રમાય છે, પુરુષોની પણ ઘણી રમાય છે, પરંતુ આ ગરબીમાં શબ્દો અને સામે જે ઝીલે છે ને તે મહત્વનું છે. આ બધા લોકોને એક એક શબ્દ આવડે છે, આ એ મહત્વનું છે. શબ્દ ભંગ થતો નથી, બધાને મોઢે છે, ગરબા મોઢે છે, એટલે જ આ ગરબી એ શબ્દોને બધાને ગમતો હોય, બધા હો હો કરતા હોય એમ નથી, વિશિષ્ટ. અને અહીંયા માથે ટોપી પહેરે છે, એ ટોપી એ સંસ્કારનું પ્રતીક છે. પહેલાંના જમાનામાં બહેનો ઘૂંઘટ તાણતી હતી અને એકદમ માથું, એ મર્યાદા હતી. એ મર્યાદાનો અહીં પણ સ્વીકાર થાય છે. આપણે સૌને આશીર્વાદ આપીએ અને કહીએ કે માતાજીના તમે અહીં આવો અને તમારા જેવા લોકોને, ચેનલવાળાને પણ હું શુભેચ્છા આપું છું કે આપ વિદેશમાં બધાને માતાજીના દર્શન કરાવી રહ્યા છો. એ આપનો ખૂબ ખૂબ આભાર. હું ફરી એકવાર આપને વંદન કરું છું. નમસ્કાર. આવો અને આવતા રહો.